નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકા તથા તંત્ર દ્વારા રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર દેખાતા સ્થાનિક લોકો નારાજ થયા. મયુર ટાઉનશીપ રોડ રાજપૂત કન્યા છાત્રાલય પાસે બનાવવામાં આવતા રોડ પર જે રોડ બનાવવામાં રોડ સીધી લીટીમાં અને સીધો બનવો જોઈએ તે રોડ દસ મીટર ફેરવી દેવામાં આવી રહ્યો છે, તો આ કામમાં જવાબદાર કોણ છે તે જણાતું નથી તથા જામનગર મહાનગરપાલિકામાંથી પણ અરજી આપવા છતાં કોઈ પણ જવાબ મળેલ નથી તથા આ કામમાં મોટી રાજરમત હોય એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ કામ માટે જવાબદાર કોણ? રાજકારણ કે ભ્રષ્ટાચારથી આવું કામ થઈ શકે છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જામનગર મહાનગરપાલિકાના તથા તંત્રના આ કામથી સ્થાનિક લોકો નારાજ.
જય હિન્દ, જય ભારત. સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ જામનગરમાં આપણે ગ્રીન સિટી પાસે, ગ્રીન ગ્રીન સિટી મયુર ટાઉનશીપ પાસે રોડ બને છે. એંસી ફૂટનો રોડ છે, તમે જોઈ શકો છો. આજ ગુજરાતની જનતા, ચાલીસ ફૂટનો રોડ છે. જામનગરની જનતા, તમે જોઈ શકો છો, આ રોડ સીધે સીધો આવે છે, તો અહીંયાથી રોડને આખો ફેરવી નાખ્યો છે. રોડને ફેરવી અને બીજી સાઈડ લઈ જાય છે, તો એનું કારણ છે અહીંયા એક બિલ્ડિંગ છે. આ કેમેરામેન, અહીંયા એક બિલ્ડિંગ છે અને એના હિસાબે આખો રોડ ફેરવવામાં આવે છે. તો આપણે અહીંયા સ્થાનિક લોકો પણ છે હાજર, તો તેમની સાથે આપણે વાતચીત કરશી. તમારું નામ?
શામજીભાઈ કારાભાઈ કંજારિયા, અહીંના સ્થાનિક છીએ. અમારે બાજુમાં શોપિંગ સેન્ટર છે. આમથી વીસ મીટરનો રોડ હાઈલો આવે છે, સીધો દસ મીટર રોડ ટ્રાન્સફર કરીને આખો ઉગમણી સાઈડમાં ફેરવી દેવામાં આવે છે. કોઈ પણ લાગવગ અથવા તો રાજકારણનો આમાં હાથ છે અથવા તો રોકડ વ્યવહારને કારણે આ બની રહ્યો છે. કોઈ પણ તંત્ર જવાબ આપતું નથી, જવાબ આપતું નથી અને અમે ડોક્યુમેન્ટ અને અરજી પણ કરેલી, એનો પણ જવાબ મળેલો નથી. આ બાજુથી એક મીટરનું ડિવાઈડર આવે છે, અહીંયા આવતા એ બે મીટરનું ડિવાઈડર કરવામાં આવે છે. દસ મીટર રોડ આખો ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, જેથી જેથી કરીને અમારી સાઈડનું પાર્કિંગ પણ ખોરવાઈ જાય છે અને અમને પણ તકલીફ પડે છે અને રોડ પણ એટલો ક્રોસ બને છે કે જે દસ મીટરનો સ્ટેપ પડે છે. આ આમાંથી કોણ જવાબદાર છે એ કોઈ જવાબ આપતું નથી. અને
જામનગર મહાનગરપાલિકા દ્વારા તમને એવું લાગે છે કે આમાં કાંઈ સાટગાંઠ થઈ ગઈ?
હા, આમાં પણ સાથગાઢ અથવા તો જે પણ રીતે થાય છે એ ખોટું થઈ રહ્યું છે અને એ અમને મંજૂર નથી અને જનતાને પણ મંજૂર નથી.
તમે
આ આ તમે જોઈ શકો છો કે જે આટલો ફેરફાર કઈ રીતે બને. જે સીધું સીધું જે રોડ બનવો જોઈએ એની જગ્યાએ સીધો દસ દસ મીટર ફેરવી દેવામાં આવે છે.
વિશ્વાબેન કંજારિયા પણ હાજર છે, તો તેમની સાથે વાતચીત.
હા, વાતચીતમાં તો એટલું જ કહેવાનું છે કે રોડ આમ સીધો આવી રહ્યો હતો, જે તમે જોઈ શકો છો. અમારે કોઈ બીજાથી ઇસ્યુ નથી, કોઈ પર્સનલી કોઈ સાથે અમારે ઝઘડો નથી. અમારી જગ્યામાં અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે, મોટા મોટા કોન્ટ્રાક્ટર હોય, મોટા મોટા આર્કિટેક્ટ હોય, આવીને એમ કહે છે કે તમારું અડધું જતું રહેશે. હવે તમે ત્યાંથી જોઈ શકો છો કઈ રીતે આમાં અડધું જાય. સીધે સીધો રોડ જાવો છે એના બદલે ભલે સીધો ન જવા દઈએ, અહીંયાથી લઈને અહીંયા સુધી કોઈને વાંધો આવે એમ નથી. આને કેટલા ફૂટ કહી શકાય તમે લોકો? હા, પંદર મીટર છે, બરાબર. આટલો ક્યાંય વાંધો આવે એમ નથી, છતાં પણ અમને દબાવવાની કોશિશ કરી છે. મારા હસબન્ડનું મૃત્યુ ત્રણ વર્ષ પહેલાં થઈ ગયું છે. અમુક લોકોએ એવું કીધેલું હતું કે મારે તારું બેટા આખું બિલ્ડિંગ જોઈ છે. મેં આખું બિલ્ડિંગ ન આપ્યું, એનું પરિણામ હું અત્યારે ભોગવું છું. એવા ઘણા લોકોએ માંગ કરી હતી. પ્લીઝ નમ્ર વિનંતી છે કે મારો અવડો દીકરો છે, એના સામું જોજો. આ બિલ્ડિંગનો હું હાઉસ ટેક્સ પે કરું છું, મારે લોન ચાલે છે, લોન હું પે કરું છું. અને અહીંયાથી રોડ નીકળ્યો છે, એ રોડ જે તમે જોઈ શકો છો, રાજપૂત કન્યા છાત્રાલયને મારા હસબન્ડે દાનમાં આપેલો, જેથી કરીને પેરેન્ટ્સ ત્યાં આરામથી મળવા જઈ શકે. અને અહીંયા જોઈ શકો છો અમારા બે ભાઈ શ્યામજીભાઈ કણઝારિયા, કાનજીભાઈ કણઝારિયા, મારા હસબન્ડ. આની અંદર જેએમસીની ગટર નીકળેલી છે, જે તે વખતે કમિશનરે સાઇન કરેલી છે કે આની અંદર તમે ગટર કાઢવા દ્યો, જ્યારે તમારે જરૂર હશે ત્યારે અમે તમને હેલ્પ કરીશું. આના બધા પુરાવા છે. પણ અત્યારે કરવામાં કેવું આવ્યું છે કે આજથી ચાર પાંચ મહિના પહેલાં ગટર સીધા રોડેથી આવતી હતી. જેવો અમારો વારો આવ્યો, અમે નબળા, કારણ કે અમારે ઘરનું માણસ નહીં. અમારો વારો આવ્યો એટલે અમારા મોટા આગળથી ગટર કાઢી, ત્યારે અમે કાંઈ ન બોલ્યા. હસબન્ડ ના હોવા છતાં વીસ પચીસ હજારનો ખર્ચો કરી અને કોન્ક્રીટ નખાવી હતી. અત્યારે કોન્ક્રીટ કઢાવીને અંદરથી ગટરની લાઈન કાઢી છે અને હવે એની ઉપર અમારા મોટા આગળ કરી અને રોડના લીટા તાણવા છે. અને આ વસ્તુ સાંભળીને મને એટેક આવવાની ત્યારે હું મરી જાઉં તો જવાબદાર કોણ? મારા દીકરાના વાલી કોણ? અત્યારે ઓલરેડી અમે અનાથની જેમ જ જી છે યાદ છે. અને આના ઉપર મારે દોઢ લાખની લોન આલે છે અને બીજા નંબરમાં હું હાઉસ ટેક્સ પણ પે કરું છું. પાંચ માળની મંજૂરી પણ મળેલી છે, જે અમારું પોતાનું બિલ્ડિંગ છે. એકચ્યુઅલી આ બિલ્ડિંગ અહીંથી સીધું છે, રસ્તો એમાં જ આવે છે. રસ્તો એમાં ખોટી રીતે કરવામાં આવ્યો છે, ખાયકી ભરવામાં આવી છે, મોટા માથા રાવે ભરી છે. જે ભરીએ કોઈનું પર્સનલી નામ નહીં લઉં, બધાને બધી ખબર છે. પોતાના નિજી મામલા માટે થઈ અમને દબાવવામાં આવી રહ્યા છે. જે અમારું બિલ્ડિંગ છે સામે, એમાં પાંચ માળની મંજૂરી છે, પણ હું કેપેબલ નથી, નથી પૂરી શકું એમ. એટલા માટે થઈને અમારા જેટલું ચાલે છે એટલું બચાવવા માગું છું. રોડ તો તોય નીકળી જશે, હું નડવા નથી માગતી જેએમસીને કોઈ જ રીતે. પ્લીઝ આટલી મારી નમ્ર વિનંતી છે. ખોટી રીતે અમને દબાવવામાં આવ્યા છે, અમને હેલ્પ કરવામાં આવે પ્લીઝ. Thank you.
Jamnagar મહાનગરપાલિકાની ઘોર બેદરકારી અને સેટિંગ થયું હોય એવું લાગી રહ્યું છે.
સીટું સેટિંગ જ થઈ રહ્યું છે અને જે પણ આર્થિક અથવા તો જે પણ રાજકીય દબાણથી આ કાર્ય થઈ રહ્યું છે.
રાજકારણ પણ આમાં સામેલ છે આ કાંડમાં.
હા હા, આમાં રાજકારણ પણ સામેલ છે અને આખો રોડ ફેરવવામાં જ આવે છે. આમાં દસ દસ મીટરનો સીધો ફેરફાર આવે છે અને અમારે અમારી જગ્યામાં પહોંચતા જ ડિવાઈડર પણ મોટું કરવામાં આવે છે.
હમણાં જ આપણા દેશના પ્રધાનમંત્રી બેગદીમાં આવવાના છે જામનગરમાં, તો તમે તેને શું કહેવા માંગો છો કે રાજકારણ જો તમે જનતા વોટ દઈ દઈ અને રાજકારણને લઈ આવે છે કોઈ પણ સરકારને, તો આ પબ્લિક ઉપર પછી આવા જુલમ કરવા?
હા, આ થઈ જ રહ્યો છે. અમારે રીતે અમારામાં થઈ જ રહ્યો છે.
આમાંથી રોડ ટૂંકો, અહીંથી રોડ મોટો.
અહીંથી જે પણ જે ફેરફાર થાય છે એ રાજકીય અથવા તો આર્થિક દબાવથી.
જામનગરમાં રાજકારણમાં લાગવગનું ચાલે છે ને મહાનગરપાલિકા.
હા, મહાનગરપાલિકામાં આમાં રાજકારણ જ છે જવાબદાર ને એના થ્રુ જ આ થઈ રહ્યું છે.
ઘણાની હેલ્પ લેવા ગયાથી મળી નથી હેલ્પ ક્યારે.
અત્યાર સુધી પણ જેટલાની સહાય માંગી છે ત્યાંથી ક્યાંથી મળેલ નથી, અથવા તો કાર્ય પણ જે બેદરકારીથી થઈ રહ્યું છે એના પણ જવાબ.
દોઢ દોઢ કલાક રહ્યા છીએ, પગે લાગ્યા.
એટલે આ આ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા તાનાશાહી કરી અને ત્યાંથી રોડ કાઢવું.
હા, તાનાશાહી કાઢીને કરે છે અથવા તો કોઈના દબાવના કારણે કરે છે. એ જ રીતે કાર્ય થઈ રહ્યું છે અને અમને પણ જવાબ નથી મળ્યો અને ખોટું જ કામ થઈ રહ્યું છે. આમાં મહાનગરપાલિકા પણ જવાબ આપતી નથી. અમે અરજી કરેલી છે છતાં પણ કોઈ પણ કાર્ય એની અમલવારી નથી થયેલી અને અત્યારે બળજબરીથી કાર્ય થઈ રહ્યું છે.
તમે જોઈ શકો છો સ્થાનિક લોકોનો રોષ તમે જોઈ શકો છો. આમાં આ આ બિલ્ડિંગ તમે જોઈ શકો છો, એને ક્યાંક ને ક્યાંક બચાવવા માટે, એના પાર્કિંગ બચાવવા માટે આ સાઠગાંઠ અને આમાં રાજકારણ અને બધું સામેલ હોય. મહાનગરપાલિકા તંત્ર અને સ્થાનિક લોકોનું અહીંયાથી રોડ કેમ જાય, આ એન્જિનિયર, મહાનગરપાલિકા આ જનતા પાસે હિટલરશાહી કરી અને તમે જોઈ શકો છો હવે અહીંયાથી રોડ કાઢે, અહીંયા આ દુકાનો બની ગઈ છે તો એ કપાત કરશે. તમે જોઈ શકો છો. તો આ ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી અને સેટિંગ જામનગર મહાનગરપાલિકામાં રાજકારણ અને મહાનગરપાલિકા દ્વારા સાઠગાંઠ હોય અને આખો રોડ ફેરવી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો. જામનગરથી સત્ય સ્વરાજ ન્યૂઝ રિપોર્ટર મુસ્તાક કુરેશી સાથે કેમેરામેન કારાભાઈ રાઉમા. જય હિન્દ, જય ભારત.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.